ભારતીય જનતા પાર્ટી SURAT જિલ્લા દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પ્રબુદ્ધ નાગરિક સન્માન સભા BARDOLI ના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. હાલમાં જ ભારતના બંધારણના ઘડવૈયા, સામાજિક સમરસતાના મહાનાયક ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી GUJARAT પ્રદેશ દ્વારા સમગ્ર રાજ્યમાં પ્રબુદ્ધ નાગરિક સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી SURAT જિલ્લા દ્વારા સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ, કાર્યક્રમના મુખ્ય વક્તા SURAT મહાનગરપાલિકાના પૂર્વ મેયર હેમાલીબેન બોઘાવાલા, GUJARAT પ્રદેશ ઉપપ્રમુખ જનક બગદાણાના અધ્યક્ષતામાં પ્રબુદ્ધ નાગરિક સન્માન સભા BARDOLI ના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યું હતું અને બાબા સાહેબ આંબેડકરના દેશ માટે કરેલા કાર્યો અને બલિદાનને સન્માનિત કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે BARDOLI ના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર, મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહન ઢોડિયા, SURAT જિલ્લા મહામંત્રી જીગર નાયક, રાજેશ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. ભારતીય જનતા પાર્ટી GUJARAT પ્રદેશ દ્વારા સમગ્ર રાજ્યમાં દરેક જિલ્લાઓમાં 14મી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ તરીકે આપણે જે ઉજવી રહ્યા છીએ, એ નિમિત્તે દરેક જિલ્લાઓમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજે SURAT જિલ્લાના આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં એક વક્તા તરીકે મારે આવવાનું થયું છે. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે પ્રતિભા હતી, જે વ્યક્તિત્વ હતું, બંધારણના ઘડવૈયા તરીકે આપણે એને સંબોધન કરીએ છીએ, ત્યારે કોંગ્રેસ દ્વારા જે એને અપમાનિત કરવામાં આવ્યા હતા, અનેક રીતે એમને હેરાન કરવામાં આવતા હતા, એ વિષય સાથે અને ભારતીય જનતા પાર્ટીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જે સન્માન આપ્યું છે એ વિષય સાથે જ્યારે હું અહીં આજે આવ્યો છું, ત્યારે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો અહીં ઉપસ્થિત હતા. આ જિલ્લાના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, મારી સાથે વક્તા તરીકે SURAT મહાનગરના પૂર્વ મેયર હેમાલીબેન બોઘાવાલા, અહીંના સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયા, જિલ્લાની ટીમ અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વ્યક્તિત્વને ખરા અર્થમાં અમે અહીં વાત કરીને મૂક્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે એમના જે મુખ્ય સ્થળો છે, એમનું જન્મ સ્થળ છે, એમનું શિક્ષણનું સ્થળ છે, એમને જ્યાં ધર્મ અંગીકાર કર્યો એ સ્થળ છે, એમનું જે જ્યાં એમને એની વિધિ, મરણની વિધિ કરવામાં આવી હતી મુંબઈમાં એ સ્થળ, એવા 5 મુખ્ય સ્થળોને આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પંચતીર્થ તરીકે સંબોધન આપી એમના પણ નિર્માણ કાર્યનું કામ શરૂ કર્યું છે. ત્યારે બાબા સાહેબની પ્રતિમા પણ ખૂબ મોટી સાઇઝમાં મુંબઈમાં આકાર લઈ રહી છે. ત્યારે બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આ કાર્યક્રમ જ્યારે કરવામાં આવ્યો છે અને એમના જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં અનેક જગ્યાએ આવા કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે ખરા અર્થમાં બાબા સાહેબ આંબેડકરે જે કામ કર્યું છે એને અમે વાત કરી છે અને બાબા સાહેબના વિચારો જન જન સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે. નમસ્તે.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.